ભાવનગરમા બુટલેગરને મકાન વેચવા અને દારૂનું વેચાણ બંધ કરાવવા બાબતે રજૂઆત કરી.
ભાવનગર શહેરના તિલકનગરથી આનંદનગર રોડ પર એક બાજુ દેશી દારૂના પીઠા સમાન આડોડિયાવાસ અને બીજી બાજુ દેવી પૂજકવાસ આવેલો છે, જ્યાં છેલ્લા બે માસ કરતાં વધારે સમયથી સ્થાનિક રહેવાસીઓ દેશી દારૂના વેચાણને લઈને આમને સામને આવી ગયા છે. હાલ આ વિસ્તારમાં અન્ય જ્ઞાતિના રહેવાસી દ્વારા બુટલેગરને મકાન વેચવા પેરવી થઈ રહી હોય, જેના પર રોક લગાવવા તેમજ દેશી દારૂનું દૂષણ બંધ કરાવવા બાબતે એસપી કચેરીએથી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
નામ?
મારું નામ મકવાણા સુમિત સમરથભાઈ.
સુમિતભાઈ, કઈ જગ્યા રજૂઆત કરવા આવ્યા છે ને શેની રજૂઆત?
અમે એસપી કચેરી આવ્યા છીએ ને એસપીને પત્ર દેવા આવ્યા છીએ કે દારૂ બાબતનું, કે અમારા ઘરે ખુલ્લામાં દારૂ વેચાય છે. અમારા ઘરની સામે શમશાનવાડા રોડ ઉપર તિલકનગર દેવી પૂજક રોડ છે અને ચેતનાબેન ઇન્દ્રેકર કરીને છે અને હમણાં જ તે ત્રણસો બેમાં છૂટીને આવ્યા છે અને ખુલ્લામાં એમનો રોપ જતાવે છે કે અમે દારૂ વેચશું, અમે તમારે થાય એ કરી લો. એવી બાબતની ઘણી બાબતની અમારે મહિના પહેલાં બી અમે અરજી દીધેલી છે એસપી સાહેબને, ડીએસપી સાહેબને. અમે બી ડિવિઝનમાં એફઆઈઆર બી દર્જ કરાવી હતી, તો પણ અમારું કાંઈ સાંભળતા નથી એ લોકો. ગમે તેમ કરો કે અમે દારૂ તો અમારે વેચશું એટલે વેચશું જ, એ લોકો એમ કહે છે.
ઓકે, ક્યાં રજૂઆત કરવા આવ્યા તમે?
અમે અત્યારે એસપી કચેરી આવ્યા છીએ, એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
અમારી માંગ નહીં પૂરી થાય તો અમે પબ્લિક હુમલો કરશું
કોની પર હુમલો કરશો?
એ ચેતનાબેન ઉપર.
બરાબર. એની જવાબદારી કોણ રહેશે?
એની જવાબદારી એ આ પોલીસવાળાની રહેશે.
કયા વિ- વિસ્તારના હપ્તો ખાય છે એવી કાંઈક વાત મળી?
એવી હપ્તા એ લોકો એમ કહેશે કે એ સ્ટાન્ડ ચલાવે છે ને, એ લોકો એમ કહે છે કે અમે પોલીસવાળાને હપ્તા આપીએ છીએ, તમારે થાય એ કરી લેજો, પોલીસવાળા અમારા હાથમાં છે, એ રીતનું બધું એ લોકો એમ કહે છે.
ઓકે.
છે. અમે તિલકનગર ડિસ્પોઝલ રોડ ઉપર રહીએ છીએ, તો ત્યાં ચેતનાબેન કરીને નામ છે. તો ચેતનાબેન પેલા જેલમાં હતા, એ છૂટીને અત્યારે ત્યાં ઘરે આવી ગયા. ઘરે આવ્યા એ ભેગું તેમને દારૂ વેચવાનું શરૂ કરી દીધું છે. પેલા સાહેબોને અમે અરજી કરી હતી તો પડખેનો અડ્ડો હતો એ બંધ કરાવી દીધો. આ બેન છૂટીને આવ્યા તો એને પાછું શરૂ કરી દીધું. અમે એને કહી દીધું હતું કે અહીંયા તમે વેચતા નહીં એમ, કેમ કે અમારે નાના નાના બાળકો છે, અમારા નાના બાળકો ભણવા જાય છે, એની ઉપર શું અસર પડે સાહેબ? તો એને એ સાહેબો કહેશે કે તમે તમ તારે કલેક્ટરે કેવી ઓફિસે આવીને કહેશે અરજી દઈ દો. તો અમે અરજી દેવા આવ્યા છે એવી અત્યારે, અને એ બેનનો અત્યારે અડ્ડો બંધ કરાવી દો. એ બેન છે ને માથા ભારે છે.
શેની રજૂઆત કરવા આવ્યા?
અમે અત્યારે દારૂની રજૂઆત કરવા આવ્યા છે. દારૂ તિલકનગર, તિલકનગર.
કઈ જગ્યાએ? ઓકે.
ફૂલ કેસમાં જેલમાં હતી, હમણાં આવી છૂટી.